હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારે મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું રજવાડી ખીચડી. ખીચડીના ચોખા લીધા છે અને મિક્સ દાળ લીધેલી છે. બંને મિક્સ કરી દઈએ અને બેથી ત્રણ પાણીથી આપણે આ ખીચડીને ધોઈ લઈશું. ખીચડીને બેથી ત્રણ પાણીમાં ધોઈ લીધી છે. દસ મિનિટ આપણે તેને ઢાંકીને રવા દઈશું અને આનો હવે રજવાડી ખીચડી બનાવી છે આપણે, તેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. આ સ્પેશિયલ મસાલામાં મેં મરિયા, લવિંગ, તજ અને ઇલાયચી લીધી છે. આ મસાલાને હું ઘીમાં શેકી લઈશ. ઘી ગરમ કરી નાખ્યું છે. મસાલા તેની અંદર એડ કરી દઈએ અને થોડાક એવા આપણે તેને સાંતળી લઈશું. ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ફ્રેન્ડ્સ. નીકાળી લઈશું અને તેને ઠંડા થવા દઈશું થોડીક વાર. તેલ મૂકીશું. એક ડોકલી જેવું મૂક્યું છે મેં ફ્રેન્ડ્સ, અને સાથે એક ચમચી ઘી મૂકીશું. ગરમ થવા દઈએ. ઘી અને તેલ બંને ગરમ થઈ ગયું છે. જીરું એડ કરીશું, હિંગ એડ કરીએ, લીલા મરચાં. ગેસની ફ્લેમ થોડી ધીમી કરું. થોડોક એવો આદુનો ટુકડો પણ લીધેલો છે મેં. મિક્સ કરી નાખીએ. લીલી ડુંગળી છે તે એડ કરી દઈએ. રવૈયા, ફણસી, એક ટામેટું, થોડાક એવા વટાણા. ફરી થોડું મિક્સ કરી દઈશું. તમે આમાં તમારા મનપસંદ વેજીટેબલ પણ ઉમેરી શકો છો. એક તજનો ટુકડો એડ કરું છું અને આપણે જે ખીચડી પલાળીને રાખી હતી હવે આપણે તે એડ કરી દઈએ. થોડાક એવા સિંગદાણા. ફરીથી થોડું મિક્સ કરી દઈશું ફ્રેન્ડ્સ.
હવે આ ખીચડી આપણે જે મૂકી છે વેજીટેબલ સાથે, થોડુંક એવું પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે આ જે ઘીમાં જે મસાલા શેકીને રાખ્યા હતા તેને આપણે અલગથી કૂટી લઈશું. મસાલા બધા લઈ લઈશું આપણે અને તેને કૂટી લઈશું. જે મસાલો આપણે કૂટ્યો હતો તે એડ કરી દઈશું અંદર. સાથે આપણા ટ્રેડિશનલ મસાલા બી લઈ લઈએ. હળદર, એક ચમચી મરચું અને મીઠું સ્વાદ અનુસાર. આમાં હું વધારાના કોઈ ગરમ મસાલો, કોઈ પણ વસ્તુ યુઝ નથી કરતી. અને સાથે આપણે થોડુંક એવું પાણી ઉમેરી દઈશું. મિક્સ કરી દઈએ સરસ. અને ત્રણથી ચાર સીટી પછી આપણે કુકર ખોલીશું. સ્લો ટુ મીડિયમ ઉપર આપણે આ ખીચડી બનવા દઈશું. સરસ એવી ખીચડી આપણી ચડી ગઈ છે. એના ઉપરનો સ્પેશિયલ વઘાર કરીએ. જે ઘીની અંદર આપણે લવિંગ મરિયા શેક્યા હતા તે ઘી ગરમ કર્યું છે. જીરું એડ કરીએ અને થોડુંક એવું અંદર આપણે કાશ્મીરી મરચું નાખીશું. થોડુંક એવું ઉપર સ્પ્રેડ કરી દઈશું અને મિક્સ કરીશું. રેડી છે આપણી રજવાડી ખીચડી ફ્રેન્ડ્સ. નવરાત્રી પૂરી થઈ ગઈ છે અને દિવાળીની સાફ સફાઈ દરમિયાન જો બધાને થાક લાગેલો હોય છે તો તમે આ રજવાડી ખીચડી ચોક્કસ બનાવજો અને ખૂબ જ ઝડપટ બની જતી હોય છે આ. Thank you for watching.